કે સવાર સાંજ તાપી કાંઠે અમે દિલને ખોયું.
બે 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 થાવી એટલે 10 દિવસમાં બધા જ ઘરનો વાર આવી જાય.
હા, અમારે આ બધાનો વારો અને અમારે જો આજે સવારમાં આરતીનો વારો છે ને સાંજે આરતીનો વારો છે એટલે.
બાકી મસ્ત સુખડી બની ગઈ છે, મોઢામાં પાણી આવી જાય, પણ આપણે બાપાને આપ્યા પહેલા, બાપાને જમાડ્યા પહેલા આપણે નથી ખાવાની.
પાદર ઓટલો હોય ને ત્યાં સિંદૂર લગાવીને બેસાડી દે ને પથ્થર, તો એ દાદો સમરે હોકારા દે.
હા, નો આ ક્વેશ્ચન નો આન્સર, ફ્રીજમાં મૂકવાથી પણ ઠંડુ ન થાય એ કઈ વસ્તુ?
આ એટલે હનુમાન.
મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, હર હર મહાદેવ. હવે મહાદેવને બદલે આપણે ગણપતિ દાદાને યાદ કરશું. શ્રાવણ મહિનો હોય ગયો એટલે
બાપ પછી બેટા,
પેલા પિતા આવે પછી પુત્ર આવે, એટલે બધાને ગણપતિ બાપા મોરિયા.
પછી પુત્ર આવે. ઈયા ભાભીને હાથ આવ્યું, કારણ કે આજે છે ને અમારા ગણપતિ સોસાયટીમાં છે ને એમની આરતી, એટલે અમારે આજે વારો છે આરતીની, હા દીનો અને આરતીનો અમારો વારો છે, એટલે સામેવાળા બે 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 થાવી એટલે 10 દિવસમાં બધા જ ઘરનો વાર આવી જાય.
હા. હા, અમારે આ બધાનો વારો અને અમારે જો આજે સવારમાં આરતીનો વારો છે ને સાંજે આરતીનો વારો છે, એટલે તમને બતાવશું અમારા આરતીનો વારો છે આજે. અને પ્રસાદ આવી ગયો છે ને એનું કટિંગ કરવાનું છે અને આરતીની થાળી પણ ડેકોરેશન થઈ ગઈ છે.
અને ઓલરેડી મનસ્વી આપણે થાળી ડેકોરેશન કરી જ નાખી છે, એમાં આપણે આરતી આજે કરવાની છે. અને ચાલો પહેલાં એની તૈયારી કરી લઈ, કારણ કે સોસાયટીવાળા આપણી વાટ જોવે એના કરતાં આપણે પહેલાં પહોંચી જવું સારું. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. અને આપણે જે કહી છે ને મોંઘવારી મોંઘવારી, તો એના માટે એક સુવિચાર છે કે જીવન નિર્વાહ મોંઘો નથી, પણ જીવન શૈલી બહુ મોંઘી બની ગઈ છે.
જીવન શૈલી એટલે થોડુંક અમને મમ્મી અમારી ભાષામાં આમ અચ્છા,
જીવન જીવવાની રીત, જીવન શૈલી એટલે જીવન જીવવાની રીત,
એટલે ઈ મોંઘી થઈ ગઈ છે. બાકી મમ્મી
જીવન નિર્વાહ, જીવન નિર્વાહ એટલે જે ખાવા પીવા માટે કે જે જરૂરિયાત ઓઢવા પહેરવા માટે જરૂરિયાત છે ને એને જીવન નિર્વાહ કહેવાય. એટલે જીવન જરૂરિયાત છે ને વસ્તુ એ મોંઘી નથી થઈ, પણ જીવન જીવવાની રીત છે ને એ મોંઘી થઈ ગઈ.
ઈ મોંઘી થઈ ગઈ. ઓકે મમ્મી, તો મમ્મીએ મોંઘવારી વિશે સુવિચાર, કારણ કે 2 દિવસ નહોતો આપ્યો ને એટલે થોડોક મમ્મી અઘરો સુવિચાર આપ્યો, સારો આપ્યો તો. અને પ્રસાદી ને આરતી ને બધું તૈયાર થવા માંડ્યું છે. ચાલો મમ્મી ઝડપથી બધાનો વાટ જોવે ને પેલા આપણે પહોંચી જવું છે.
હાલો,
અને આરતી કોણ કરશે? પ્રિયાંશ તો જાય નહીં, મેં કીધું ઈ કરશે.
આરતી કરશે રેશમા ને
માયા.
રેશમા ને ચેતના, અને સાંજે કરશે બાલ ગોપાલ બધાય ભેગા મળી.
એવું છે. બાલ ગોપાલ જોજો થાળી ખેંચા ખેંચી ન થઈ.
ઈ જે થાય દાદા સંભાળી લે.
દાદા સંભાળશે. સારું હાલો, આપણે નથી સંભાળવાનું, ઈ કામ દાદા સંભાળી લે હે.
રસોઈ તૈયાર છે, ભલી ભલી ભાતના શાક બનાવ્યા, ભલી ભલી ભાતના શાક બનાવ્યા, ચણાનું શાક કેવું મજેદાર છે, આવી જાવ આવી જાવ, રસોઈ તૈયાર છે.
3:30 વાગી ગયા અને 3:30 વાગ્યામાં સુખડી બની ગઈ છે. તમને એમ થશે અચાનક સુખડી, પણ પ્રસાદી માટે સુખડી બની છે. આજે અમારે આરતીનો વાર તો મમ્મી કે સ્પેશિયલ શું બનાવું શું બનાવું, તો રિયા ભાભી સામેવાળા અને અમારી બંનેની સાથે આરતી હતી, એટલે પ્રસાદીમાં બંને થઈને ડિસિઝન લીધું કે માયાબેનના હાથની સુખડી બનશે.
માયાબેનના હાથની બધાને આવડતી હોય સુખડી તો.
સુખડી બધાને ન આવડતી હોય ને મમ્મી, એ વાત સાચી કે ખોટી કોમેન્ટ કરજો. બધાને ન આવડતી હોય અને એ પણ સારી સુખડી, એટલે મમ્મીની હાથની સુખડી એક નંબર બને. અને આ મમ્મી આ વસ્તુ તો એવી છે કે આમાં પરફેક્ટ બધું જોઈ, હા કે ના?
પરફેક્ટ તો રોટલી બનાવવી હોય એમાંય જોઈએ, ન્યાય ન હાલે કે એક ગ્લાસ પાણી ને એક બે મુઠ્ઠી લોટ.
પરફેક્ટ. હા, એમ ના ચાલે, પણ એમ કે તોય તે આ વસ્તુ એક સેજ
હા, પરફેક્શન જોઈએ એમાં. આમાં શું છે કે પાકની વસ્તુ છે એટલે થોડુંક
વધારે લેવાઈ જાય તો ઉપાધિ, ઓછો રહી જાય તો ઉપાધિ, એટલે એના હા ન્યા જોઈ ખબર પડવી જોઈએ કેટલું શેકાઈ ગયું, કેટલું કાચું રહ્યું, કેટલી વારે ગોળ પાક આવી ગયો, એ બધું છે ને.
એટલે ન્યા પરફેક્શન જોઈએ.
અને હું ને મમ્મી તડકો નીકળે ને કપડાં નાખીએ ફટાફટ, જોઈએ તડકો કેટલો ટાઈમ રહે છે. કેમ મમ્મી?
લોભામણો તો નથી આજ.
આજ લોભામણો નથી, બહુ સારો તડકો છે એટલે વાંધો તો નહીં આવે. બાકી મસ્ત સુખડી બની ગઈ છે, મોઢામાં પાણી આવી જાય, પણ આપણે બાપાને આપ્યા પહેલા, બાપાને જમાડ્યા પહેલા આપણે નથી ખાવાની.
આજ અડવાનું નથી, પ્રસાદ છે.
પ્રસાદ છે, અડવાનું નથી, પણ તમને ખબર છે હમણાં
સંઘરી દઉં પણ જાગે એ પેલા.
નાના બાપા આવે ને પેલા,
નાના ગણેશ આવે એ પેલા મારે સંઘરી દેવું પડશે, નકર ઘરના ગણેશ નહીં દે મારે, એને તો વાલી ભૂખડી પાછી.
હા એટલે જ કઉ છું કે આ છે ને અંતાડી દેજો નતર.
આજ છે ને તું કેતી હોય ને કે લોભામણો વરસાદ, આજ લોભામણો નથી, ઓલા લોભામણો તડકો, આજ લોભામણો નથી, આજ લીગલી છે.
હમ હમ લીગલી છે. અને આજે છે સેટરડે મમ્મી, હનુમાન દાદાનો વાર હે.
એટલે હનુમાન ને ગણપતિ કે ને કે નમો ગણેશ દેવ નમો હનુમંતે.
એક મારે ઈ પૂછવું છે મમ્મી કે મંદિરમાં ગમે એ ભગવાનનું મંદિર હોય કે માતાજીનું હોય, ત્યાં બંને સાઈડ એક બાજુ હનુમાન દાદાનું પેલા એન્ટ્રી થતા જ, અને એક
હ પણ એ બે દીકરા કોના છે?
હનુમાન દાદા ને ગણપતિ બાપાનું જ બેયનું સ્થાન પેલા એમ આમને સામને.
તો ગણેશજી તો ભગવાન શિવના પુત્ર છે, તો હનુમાન કોના પુત્ર છે?
શંકર શિવ ને પાર્વતીના. પવન પુત્ર.
પવન પુત્ર છે, તો પણ એને બીજું હતું ને એ કહેવામાં આવે છે
શું? અંજની પુત્ર.
અંજની પુત્ર. પછી શંકર સુવન કેસરી નંદન.
ના, અચ્છા, કેસરી.
શંકર સુવન ભગવાન શિવના પુત્ર છે, એનો અંશ છે.
એવું છે.
એટલે એનું જ્યાં શિવાલય હશે ને, રામજી મંદિરમાં તો હનુમાન હોય જ, પણ શિવાલય હોય ને ન્યાય દાદો પૂજાય.
હમ હા, ત્યાં તો હોય જ.
હા,
બરોબર? પછી એનું જ્યાં મંદિર હશે ને ત્યાં પાછા બીજા કોઈ નહીં હો, ત્યાં અકેલા.
બંદા અકેલા હોતા.
બંદા અકેલા.
જ્યાં જ્યાં દાદા હોય ને ત્યાં ત્યાં બંદા અકેલા, એસી બાત હે મમ્મી.
હા, તો હનુમાનજીનું મંદિર જોજે.
હમ હમ
પછી શિખરબંધ મંદિર તો લગભગ નથી મેં જોયું, કદાચ હોય પણ ખરા, પણ ખાલી એક પાદર ઓટલો હોય ને ત્યાં સિંદૂર લગાવીને બેસાડી દે ને પથ્થર, તો એ દાદો સમરે હોકારા દે.
હમ હા,
આ એટલે હનુમાન, અને એને કળિયુગના જાગૃત દેવતા કહેવામાં આવે છે.
કારણ કે ચિરંજીવીમાં હોય ને તો હનુમાન છે ને,
બુદ્ધિમતામ વરિષ્ઠમ છે. અને આ ગણપતિજી છે ને એ પણ એવા જ છે.
એટલે
એટલે હવે નમો ગણેશ દેવ નમો હનુમંતા, બંને દેવમાં કોણ બળવંતા?
મને દેવમાં કોણ બળવંતા, સાચી વાત છે.
કોણ બળવંતા?
તકરાર થઈ જનતા કોને
તકરાર થાય કે હવે આને આમાંથી બે માંથી મોટાઈ કોને આપવી એમ.
કોને આપી? બરાબર.
પછી એમ કે ગણેશજી કે છે મારે જમવામાં લાડુ, તો હનુમાનજી કે છે કે તેલ ચડે જાજુ.
જાજ, હા બરાબર છે હો, બધું ઇક્વલ ઇક્વલ, એટલે કોને ઉપર રાખવા, એટલે આ ગીત બન્યું હશે.
તો કોને ઉપર રાખવા?
પણ
ભજન એવું જ છે પાછું.
ભજન એવું જોરદાર છે. પણ મમ્મી તમે આ હંતાડજો, બાકી પ્રિયાંશની તો ખબર નથી, પણ અહીંયા મોઢામાંથી થોડીક થોડીક લાળું પડતી હોય એવું લાગે છે.
લાડુ બાળુ તમારું લાડુ બાળુ બધું આઘું રાખો. આ પ્રસાદ છે, સમય પેલા ન મળે એને જ પ્રસાદ કહેવાય.
નો જ મળે એને જ પ્રસાદ કે, એટલે જ કહું છું આ થોડુંક આઘું દૂર કરી દ્યો, એટલે જેમ લોભામણો તડકો ને એમ અમને લોભ લાગી જાય છે.
એમાં એવું છે, આ તો આઘું ન જાય, તમે વયા જાઓ.
પણ આ છે ને ખેંચે જાય, આમ આમ ચુંબકની જેમ ખેંચે મમ્મી અમને.
કે તો Reshu, તમે આમથી બનાવ્યું હોત તો મમ્મી બે ત્રણ બટકા હું ખાઈ ગઈ હોત.
તો તો ખાઈ જ ગયો હતો. એમને બનાવ્યો તો હું પૂછત નહીં મમ્મી તમને, એમ કાંઈ કહેવા ન રે, ત્યાં ત્યાંથી વહી ગઈ હોત સાઈડમાંથી.
એમાં શું છે કે પ્રસાદનો જે સ્વાદ છે ને એ એટલે જ વધારે લાગે છે આપણને, કારણ કે સમય પહેલા મળતો નથી અને જ્યારે મળે છે ને ત્યારે એમ ભગવાનને ધરાવીને પછી ખાઈએ છે ને, એટલે એનો ભાવ, ભગવાનનો ભાવ છે ને, જે જોકે એ તો હોય જ બધે, પણ આ કાંઈક ઓર કંઈક વિશેષ એમ.
હમ એનો ભાવ અંદર આવી જાય. હમ બરાબર છે.
આજે શું છે કે સુખડી બની તો ખાલી સુખડી નથી, પ્રસાદ છે,
હમ હમ પ્રસાદ છે એટલે એમાં ભગવાનનો પ્રેમ.
ભગવાનનો ભાગ છે.
આ બાજુ મોટા થતા જાય શું મમ્મી છે નીચે, એટલે નાનો રાખો, નાનું તોય મોટું કર્યું તો સરસ મજાનું મમ્મી. અને બદામ જો કેટલી મસ્ત કતરી કરી કરી નો મમ્મીએ પણ.
અંદર એ નાખી અને ઉપર એ નાખી.
હમ ડેકોરેશન માટે નાખી અને
ભગવાનને મોડું ન ખવડાવાય.
નો જ ખવડાવાય ને આપણે મોડું ન થાલતું તો ભગવાનને મોડું હાલે.
ભગવાન તો ખાતા ખાશે પણ ભક્તો ખાશે ને.
હમ
ભગવાનને હૃદયમાં જે બેઠો છે ને વૈશ્વાનર સ્વરૂપે, એ ખાશે.
એટલે પ્રસાદનો અર્થ શું થાય ને મમ્મી એક વખત કીધું, મમ્મી શું અર્થ થાય પ્રસાદનો અર્થ?
પ્ર એટલે કે જે પ્રેમ હોય, પ્રતિસાદ હોય, પ્રાર્થના હોય. પછી સા એટલે કે જેમાં સાર હોય કંઈક, જેમાં
સા. હમ હમ
સર્વસ્વ હોય. આવી જે અનેક વાત હોય. પછી સાર એટલે એમાં બધું જ આવી ગયું, જેમાં કંઈક સાદ હોય. આપણે કેમ કોઈકને સાદ પાડીએ એમ અવાજ હોય,
સાદ આપે હોય. દ બરાબર,
માંગણી હોય, કંઈક અરજી હોય, કંઈક સમર્પણ હોય, આવું ઘણું બધું હોઈ શકે. અને દ એટલે જેમાં એમ કે દેવાનું હોય.
દેવાનું હોય એટલે પ્રસાદ. વાહ મમ્મી વાહ, જોઈ પ્રસાદનો અર્થ શું થાય ને એ પણ મમ્મીએ સમજાવી દીધું. બાકી મનસ્વીની ઈચ્છા એવી હતી અને બપોરની જીદ કરે છે કે આરતી મમ્મી મારો વારો છે ને તો હું આરતી હું જ બાપાની ઉતારીશ, પણ કોને એને ટ્યુશનનો ટાઈમ હોય.
કેટલા 4 વાગે જવાનું છે ને કેટલા વાગે?
કેમ વહેલા હાર અપોઇન્ટમેન્ટ લીધી પછી મેડમ પાસે ટ્યુશન તો?
ના ના, એને આજે પાછું કેન્દ્ર હોય ને.
અચ્છા, એટલે
આરતીમાં તો નહીં પડે પણ કેન્દ્રમાં તો જવું પડશે ને.
હા હા, તો કેન્દ્ર છે કેટલા માટે. બાકી પ્રિયા મનસ્વીની ખ્વાહિશ એવી હતી કે હું આરતી આપણી હશે ને ત્યારે હું જ ઉતારીશ, પણ એમને એને નહીં મેળ આવે. મને લાગે કાલ સન્ડે.
એટલે કાલે પાછી એને છે ને ડીશ તૈયાર કરી દઈશું.
હમ
બાપાની આરતી રોજ થવાની છે, કાલે કાલે ઉતારશે માણસ.
કાલે ઉતારશે, બરાબર છે. એમાં શું. બાકી હાલો હવે આપણે રજા લેશું, સુખડી તરફ થોડાક દૂર જાશું, નહીતર મોઢામાંથી અહીંથી એક લાળ પડી જાય, પછી મોઢામાં નહીં જાય. એટલે સાંજે જ મળવાની 7 વાગે પ્રસાદ, ત્યાં સુધી વાટ જોઈ લેશું. તો
જાગી ગઈ છે, અંદર હશે, જોઈ જા.
મનો એક કોમેન્ટ આવી છે જે ફ્રીજમાં રાખવાથી પણ ઠંડુ ન થાય એ કઈ વસ્તુ?
મને હું તમને કાના ક્વેશ્ચનનો આન્સર દઉં.
પેલા તું આનો આન્સરનો, આ ક્વેશ્ચનનો આન્સર.
કયો?
ફ્રીજમાં મૂકવાથી પણ ઠંડુ ન થાય એ કઈ વસ્તુ? ગરમ જ રે.
ગરમ મસાલો.
અરે વાહ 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 वाह, क्या बात है, क्या बात है। मनस्वी ने आंसर दे दिया है गरम मसाला। तो आप कमेंट करना कि सही आंसर है या गलत, मेरे को तो मालूम ही है, मगर आप कहना। હવે તારી ક્વેશ્ચન ના આન્સર આપી દે.
Banana, banyan tree.
Banyan
Tree.
ઈ કયું ટ્રી
બનાનાનું ટ્રી.
ઠે
એમાં ક્યાં આપણે ચડીએ હોય?
ઈ બરાબર. વાહ મનુ વાહ વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. અને અહીંયા જો એપલ ને સોન પાપડી ને બહુ ભાવે ને.
કોમ્બિનેશન કેવું કર્યું?
હા, કેવું કોમ્બિનેશન કરીશ મમ્મી, એપલ ને સોન પાપડી. હું તો વળી મને એમ કે હુતી છે.
એને શું છે કે ડીશમાં એક વસ્તુ ન ગમે, બે ત્રણ આમ ડેકોરેશન કરેલું હોય ને
ત્રણ ચાર જોઈ. હું તો મને એમ કે હુતી છે, તો અહીંયા જો લાઈટ ને પંખો ને ચાલુ ને ડેકોરેશન,
એમાં રેશું એ હુતી જ હતી બિચારી. પણ આપણે ઓલા માળીએ ચડ્યા ને ઓલું ધબાક દઈને પછાડ્યું ને એટલે ઉઠી, હા એટલે જાગી ગઈ, નકર એ સૂતી જ હતી.
વાસણ ડબ્બો જાગી ગઈ. હે મનુ? અરે હા, હું આવી ત્યારે હુતી જ હતી એટલે જ કહું છું. અને રાહુલ એમ કહે છે કે મારે ટુ વ્હીલની ચાવી કોક ગોતી દ્યો ને, મળતી નથી, ક્યાં ગઈ છે? કે હવાની નથી મળતી, ગોતી દે ને મને એમ કહે છે.
તો તાર પપ્પા કઈ લઈ ગયા?
મને નથી ખબર, ઈ એમ હવા લગભગ એનું સ્પ્લેન્ડર લઈ ગયા હતી. તો
ગણપતિ કા ચૂહા બોલા.
બાપા મોર્યા રે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે.
8:30 વાગી ગયા ને બધા તૈયાર થઈને રેડી બેસી ગયા છે, પણ ખબર નહીં ક્યારે સુદામાના રાજા જોવા મળે.
સુદામા કે રાજા હમ દેખને જા રહે હે. આજે આવવાના છે અમારા સાપુતારા ગયા હતા, યાદ છે આપણે?
હા, સૌરભ કેવા?
જીગર જોશી.
હા, જીગર જોશી.
જીગર જોશી, ત્યાં અમને સાપુતારામાં બહુ ઇવેન્ટ હતી અને આમ બહુ મજા કરાવી હતી બહુ.
ઇવેન્ટ હતી એમની. બહુ મજા આવી ગઈ. તો આજે એ પણ એ જ મળવાના છે.
એ જ મળવાના છે.
તમે જોયા છે કોઈ દિવસ?
કોણ?
સિંગર છે.
ફોક સિંગર.
જીગર.
ફોક સિંગર.
કોણ?
ગુજરાતના જીગર જોશી.
જોશી.
એ તો સારો જોશી એની વાત છે.
એ તો વ્લોગર છે.
એ તો બ્લોગર છે. બધા બધા થોડા હરખા હોય.
જોશી જોશી.
જીગર જોશી ને ઓલી નાની એની છોકરી એવડી ગાય છે ઈ રહી?
ના ના.
ઈ તો પાછી અલગ. ઈ તો જીગર અને ઓલો સચિન જીગર. ઈ સચિન જીગર પાછા અલગ, ઈ નહીં.
તો ચાલો, જો બધા રેડી થઈ ગયા.
ગુજરાતના બહુ મોટા કમ્પોઝર છે, સમજ્યા? સંગીતના બહુ મોટા.
તો મમ્મી, તમારે નથી આવું?
તો આપણા ગુજરાતના જ.
ગુજરાતના છે, પણ કહેવાનો મતલબ બહુ ઈ તો બહુ international.
હે? તમારે નથી આવું? હાલો ને.
અમારે સુદામાન રાજા થયું, જ્યાં હાથ મૂકીને ત્યાં છે.
અને ઈ એક રાજા જ નીચે ઊભા સેન્ડલ પહેરી.
મેન રાજાને તમે લઈ જાવ છો.
એટલે મમ્મીને શાંતિ એમ.
નિરાંત લેવું.
મમ્મી એમ કે ઈ રાજાને લઈ જતા હોય તો તું અહીંયા રહો જ, ઘરે જ રહેવું છે મારે, તો મારે નથી આવું. એમ જો નીચે બા બા કરે છે. પ્રિયાંશ બધાની પહેલા નીચે ઉતરીને અને સેન્ડલ પહેરી લીધા છે અને અમે બધા અહીંયા તૈયાર થઈને બેઠા છીએ.
થોડા બડા પીને નીકળે.
રાહુલના એક ફ્રેન્ડ અને અમે બધા સાથે જવાના છે. તો ચાલો આપણે નીકળીએ. એમાં ઇન્વિટેશન છે.
ઇન્વિટેશન એટલે એમાં એવું છે બધું ભાઈ, આ કપડાવાળાનું છે અને પ્લસ સુદામા કા રાજા દર વર્ષે આવે છે, તો આપણે ઇન્વિટેશનમાં આપણા મિત્ર મિત્ર છે બધા, એટલે ઇન્વિટેશન જેવું કંઈ હોય નહીં. આ તો ભાઈ આપણે તોય તે આપણે જાવું.
એ તો તોય જાવી જ છે, ગયા વર્ષે આપણે નહોત ગયા.
હતા. એટલે એવું કંઈ ન હોય, ઇન્વિટેશન આપે તો જ જવાનું.
બાપાને મળવા જવાનું હોય એમાં ઇન્વિટેશન ની શું જરૂર?
ઓપન છે ભાઈ, બધું ઓપન જ છે. જેને આવો હોય આવો, જેને ના હોય એવું ને. આ બધાને એમ થાય કે સેલિબ્રિટી ભાઈ સેલિબ્રિટી, એવું કઈ છે નહીં ભાઈ. મનમાં અમારે છે નહીં કે સેલિબ્રિટી છે, પણ આ બધાને ક્યારેક ક્યારેક થાય સેલિબ્રિટી છે.
કોને, અમને? તમે તો સેલિબ્રિટી જ છો ભાભી, આપણે સેલિબ્રિટી છે ને, તમને ન હોય તો કાંઈ નહીં.
બનાવ્યા કોણે?
એણે.
તો પછી?
ઈના ઈ ના પાડે. સેલિબ્રિટી બનાવ્યા એણે અને ઈના ઈ ના પાડે.
શું કે છે?
કે આ લોકોના મનમાં એવું છે કે સેલિબ્રિટી છે, પણ એ સેલિબ્રિટી નથી અમે એમ.
હા, તે પણ એમાં એવું હોય કે સીડી ચડ્યા હોય તો પાછી ઉતરવી પડે, એટલે શીખવાડે સડી સડી જવાનું કેવી રીતે ને ઉતરી જવાનું કેવી રીતે.
ઉતરતા ને ચડતા શીખવાડે છે, પણ અમે ન્યાય ન્યાય જ છીએ.
હા, એ વાત બરાબર.
હા, અમે સેલિબ્રિટી હતા જ ને. અમે ગયા વર્ષે ઇન્વિટેશન નહોતા આવ્યું તોય સુદામન રાજા જોવા ગયા ત્યાં. પાણી બોટલ ને વરસાદ વરસાદ આવ્યો તો કેવું કર્યું? ખુડેશું માથે રાખી રાખીને બેઠા જ કઈ જો ને તો.
એટલો
એમ નહીં, તમે નહોતા આવ્યા પણ અમે ગયા હતા.
હા, એ એક જ નહોતા અને ફૂલ વરસાદ આવ્યો. ખુડું શું માથે રાખી રાખીને દોડીને પલ્લીને ઘરે આવ્યો. ઓ નાઈન મસ્તી ના. અને અહીંયા જો અહીંયા જ કુર્તું પહેરીને તૈયાર થઈ ગયો પણ રેડી. હે, એ તો ક્યારનો એક્સાઇટેડ છે સુદામન રાજા જોવા જાવું, સુદામન રાજા.
सुदामा के राजा.
સુદામા કે રાજા, let's go.
देखने के लिए जा रहे हैं तो जल्दी से फटाफट सब्सक्राइब कर लीजिए, लाइक कर लीजिए, फॉलो कर लीजिए, क्योंकि आपको सुदामा के राजा हम ही दिखाएंगे और कोई नहीं दिखा सकता।
તો એમ નહીં. અને અહીંયા જ, હે અહીંયા જ તું કેમ આટલો એક્સાઇટેડ છો? એ તો કે સુદામન રાજા જોવા.
ના જોવા દો જો, એટલા મોટો ગણપતિ.
કેટલા મોટા ગણપતિ, એટલે સુદામા કા રાજા देखने के लिए इसलिए
ઈને ગણપતિ ઈ જ રહે, ઈને જ ગણપતિ રહે, બીજા કોઈ ગણપતિ થાય જ નહીં.
કેમ?
ઈને ગણપતિ જ તે થાય દર 5 વર્ષે.
દર વર્ષે? ઓકે, હા. અચ્છા, અહીંયા જો જો આ રાજા.
ભાઈ, બે ભાઈ.
આમ જોવો મમ્મી, આમ જો બે ભાઈ, આમ જો શૂઝ પહેરીને, આમ જો એટી કેટી થઈને તૈયાર થઈને, આમ જો પીયો.
ખબર છે પણ હું
જોતું એની જામો.
હમ.
ઈ આ તમારો આવો ગાભોય નહીં પહેરે. સિલેક્ટેડ જ પહેરશે.
ગાભો બહુ સારો છે, ગાભો શું વાંધો છે, હીરો લાગે છે.
ટી-શર્ટ કોણ લાવ્યું?
તો પછી
સડ્ડો કોણ લાવ્યું?
સડ્ડો કોણ લાવ્યું?
કોણ લેવો છે?
કોણ લાવ્યું? એને મોટા મમ્મી.
અને ટી-શર્ટ?
ટી શર્ટ એને મોટા મમ્મી.
એમાં જવાનું છે.
પાછું વાળું બોલીશ કે સવાર સાંજ તાપી કાંઠે અમે દિલને ખોયું છે. આ બાજુ, આ બાજુ. કે સવાર સાંજ તાપી કાંઠે અમે દિલને ખોયું છે. અરે દુનિયા ફરીને શું કરશો, હજી તમે ક્યાં GJ5 જોયું છે? એટલે એવું સુરત
કે ઘન ઘોર જરે ચહો ઓર માર માર, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. ઘોર જરે ચહો ઓર માર માર, ઘન ઘોર જરે ચહો ઓર માર માર, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે.